તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી ઑમિની વાન કાર આવેલ છે, જે મિત્રો બે હજાર અને દસનું મોડલ છે, અગિયારમો મહિનો, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સર્ટી તમને ઓકે જોવા મળશે, કમ્પ્લીટ આરસીમાં જોવા મળશે. મિત્રો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, કાટછડો નહીં જોવા મળે મિત્રો. અને કારના ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળશે. હાલમાં કમ્પ્લીટ વર્ક કરે છે, એન્જિન પણ ખૂબ જ સારું જોવા મળશે. મિત્રો, વાત કરીએ આપણે ઓમિની કારના માલિકની. માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો મિત્રો, ઓમિની કારની કિંમત મુન્નાભાઈએ રાખેલી છે એક લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને તમારી સ્ક્રીન ઉપર નીચે આપેલો જ છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી લો.